સોસાયટી અને ભૂમિ આશ્રમ શાળા પરિવાર દ્વારા સંસ્થાના આદિસ્થાપક ના જન્મ દિવસ કાર્યક્રમ નું આયોજન થયું હતું રક્તદાન કેમ્પમાં એકસો ત્રીસ જેટલી બોટલ રક્ત એકત્ર કરી શાળા પરિવાર દ્વારા દેવાગત મળવાના જન્મદિવસની ઉજવણીમાં સહભાગી ભાગ બન્યા હતા વ્રજભૂમિ શાળા પરિવારના દિવંગત બળવંતભાઈની કાયમી સ્મૃતિ રૂપે સ્મૃતિવનનું લોકાર્પણ જૂનાગઢના ધારાસભ્ય સંજય કુડિયાના હસ્તે કરવામાં આવ્યું હતું આ તકે વ્રજભૂમિ શાળા આશ્રમમાં રહી અભ્યાસ કરતી આર્થિક રીતે નબળા વર્ગની દીકરીઓને લગ્નની જવાબદારી શાળા પરિવાર દ્વારા ઉઠાવવાની જાહેરાત કરવામાં ઉપસ્થિત આગેવાનોએ આ કાર્ય અને બિરદાવ્યું હતું રાત્રે વિશાળ સંખ્યાની હાજરીમાં શાળા કેમ્પસમાં

મોરબી દિવંગત બળવંતભાઈ મણવરની જન્મજયંતિની ઉજવણી નું આયોજન કરેલ હતું એ પ્રસંગે સંસ્થાની અંદર ત્રણ પ્રસંગો અમે ઉજવ્યા મણવર સાહેબની કાયમી યાદગીરી રહે તે માટે સ્વ બળવંતરાય મણવર સ્મૃતિવન કે જે વૃક્ષો વાવી અને આખું જ એક વન અમે ઊભું કર્યું અને એની કાયમી શ્રુતિ રહે એમના જન્મદિવસ નિમિત્તે આજ રોજ અમે રક્તદાન કેમ્પ પણ કર્યો હતો રક્તદાન કેમ્પમાં એકસોને વીસ જેટલી નું રક્તદાન યુવાન વિદ્યાર્થીઓ કાર્યકર્તાઓ સ્ટાફ મિત્રોએ પોતાનું રક્ત આપેલ હતું અને રક્તદાન કેમ્પને સફળ બનાવેલો હતો આજ તકે જે ત્રીજી ત્રિવિધ કાર્યક્રમ અંતર્ગત જે ત્રીજી ઇવેન્ટ હતી એ સમાજ સેવકો જે છે ઉપલેટા અથવા એના દ્વારા દ્વારાથી જુનાગઢ વિસ્તારના જે સમાજસેવકો છે એ પાંચ જેટલા સમાજસેવકોનું અને એની સમાજસેવાકી બિરદાવેલ હતી એમને પ્રમાણપત્ર આપી અને એને પ્રોત્સાહિત કરેલ હતા આ તકે આ કાર્યક્રમમાં માનનીય કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા પધારવાના હતા પરંતુ એ સંજોગો વરસાદ

તેઓ ત્યાં વ્યસ્ત રહેતા તેમણે પણ આ કાર્યક્રમ ને શુભેચ્છા પાઠવેલી છે આ કાર્યક્રમની અંદર જુનાગઢ ના સાંસદ શ્રી સંજયભાઈ સાહેબ જિલ્લા ઉપપ્રમુખ તેમજ અહીંના સંસ્થાના ટ્રસ્ટી સંજય કુમાર ખાનપરા ઉર્વશીબેન સવિતાબેન કનુભાઈ મણવર ખેતસીભાઈ પટેલ છગનભાઈ સોધિત્રા એમ વિવિધ આગેવાનો હાજર રહી આ કાર્યક્રમને હતો આ તકે સંસ્થા પરિવારના તમામ સભ્યો હાજર રહી અને મણવર સાહેબ સાથે જેને ખૂબ જ અંગત નાતો છે એ બધા જ મહેમાનો આજે પધારી અને આ સંસ્થાના આપ અમારા પ્રસંગને બિરદાવેલ હતો